નમસ્કાર, ન્યૂઝ વોર રૂમ સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ સૌથી મોટા તોડકાંડથી. જૂનાગઢના અધિકારીઓ દ્વારા આ મહા તોડકાંડ કરવામાં આવ્યો હતો. જો કે સૂત્રધાર તરલ ભટ્ટને બચાવવા અનેક ધમપછાડા પણ કર્યા હતા. ગુજરાત પોલીસના ઇતિહાસનો આ સૌથી મોટો તોડકાંડનો મામલો છે કે જ્યાં જૂનાગઢ પોલીસના અધિકારીઓ દ્વારા કરોડો રૂપિયાનો તોડ કરવામાં આવતો હતો. અનેક આરોપીઓના નામ પણ સામેલ છે. ગાંધીનગરની ભલામણના નામે તોડકાંડ પર પડદો પાડવાનો પ્રયાસ પણ થયો છે. જોકે પીઆઈ તરલ ભટ્ટને બચાવવા એસપીએ ભલામણનું નાટક કર્યાની ચર્ચાઓ પણ અનેક થઈ રહી છે. અને આ મહાતોડકાંડમાં એસપી હર્ષદ મહેતાની ભૂમિકા સામે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. એસપી હર્ષદ મહેતાની મિલીભગત અંગે પોલીસ બેડામાં અનેક ચર્ચાઓ પણ ઉઠી છે. જો કે પાંચેક દિવસ પહેલા રેન્જ ડીઆઈજીએ ગુનો નોંધવા આદેશ પણ આપ્યો હતો અને ત્યારબાદ બે પીઆઈ અને એક એએસઆઈ સામે મુખ્યમંત્રીની સૂચના બાદ ગુનો નોંધાયો છે. તો ગુજરાતના ઇતિહાસનો આ સૌથી મોટો તોડકાંડ સામે આવ્યો છે કે જ્યાં એએસઆઈ દીપક જાનીને અગાઉ પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. એસઓજીના પીઆઈ ગોહિલ અને દીપક જાની સાયબર ક્રાઇમ સેલ સંભાળતા હતા. જોકે એસઓજીના પીઆઈ ગોહિલ અને દીપક જાની સાયબર ક્રાઇમ સેલ સંભાળતા હતા. ગુજરાત પોલીસના ઇતિહાસમાં સૌથી મોટો તોડકાંડનો મામલો છે, જેમાં અનેક નવા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે. જુનાગઢ પોલીસના અધિકારીઓએ આ કરોડો રૂપિયાનો તોડકાંડ કર્યો હતો. અનેક એકાઉન્ટને ફ્રીઝ પણ કરવામાં આવ્યા હતા. જોકે પણ હજુ પણ આના તાર ક્યાં ક્યાં જોડાયેલા છે તેને લઈ ચર્ચાઓ થઈ રહી છે, તપાસ થઈ રહી છે. ગાંધીનગરની ભલામણના નામે તોડકાંડ પર પડદો પાડવાનો પ્રયાસ પણ થયો છે. પીઆઈ તરલ ભટ્ટ કે જે સૂત્રધાર મુખ્ય છે, તેમણે બચાવવા માટે એસપીએ ભલામણનું નાટક કર્યું છે તેવી વિગતો પણ સામે આવી રહી છે. તો આ મહાતોડકાંડમાં એસપી હર્ષદ મહેતાની ભૂમિકા સામે પણ સવાલો થઈ રહ્યા છે. એસપી હર્ષદ મહેતાની મિલીભગત અંગે પોલીસ બેડામાં અનેક ચર્ચાઓ પણ ઉઠી છે. પાંચેક દિવસ પહેલા જ રેન્જ રેન્જ ડીઆઈજીએ ગુનો નોંધવા આદેશો પણ આપ્યા હતા. તો એસઓજીના પીઆઈ ગોહિલ અને દીપક જાની સાયબર ક્રાઇમ સેલ સંભાળતા હતા. ગુજરાત પોલીસના ઇતિહાસનો સૌથી મોટો તોડકાંડનો મામલો કે જેમાં નવા નવા ખુલાસાઓ દરરોજ થઈ રહ્યા છે. એસપી હર્ષદ મહેતાની ભૂમિકા સામે પણ અહીં સવાલો ઉઠી રહ્યા છે અને આ જ મુદ્દે આપણી સાથે ન્યૂઝરૂમથી સંવાદદાતા બંકિમ પણ જોડાઈ ગયા છે. બંકિમ, ગુજરાત પોલીસના ઇતિહાસનો સૌથી મોટો તોડકાંડ, અનેક લોકો, અનેક એસપીની ભૂમિકા સામે પણ સવાલો થઈ રહ્યા છે. શું નવો ખુલાસો, શું અપડેટ?
જી, આ જે સમગ્ર મામલો છે, આ મામલામાં જે જે રીતે કૌભાંડ બહાર આવ્યું છે કે અનધિકૃત રીતે લોકોના એટલે સેંકડો બેંક એકાઉન્ટ ફ્રીઝ કરી દેવાય કોઈ પણ કાયદેસરની કાર્યવાહી વિના, અને એ માત્ર ને માત્ર કરોડો રૂપિયાનો તોડ કરવા માટે જ આ પ્રવૃત્તિ આચરવામાં આવી છે. અને આ જે ઘટનાને જોડવામાં આવે છે અને આ જે ઘટનાની તપાસ જે જુનાગઢ રેન્જના ડીઆઈજી નિલેશ જાજડિયાએ શરૂ કરાવી હતી, એમની પાસે અરજદાર પહોંચ્યા હતા અને એ પછી એમણે ગુનો ગુનો દાખલ કરવા માટેનો આદેશ પણ આપી દીધેલો કે આ મામલે એફઆઈઆર નોંધો. આ એફઆઈઆર નોંધવામાં ગાંધીનગરથી ભલામણ આવી હોવાની વાતો સામે લાવીને આ ગુનો નોંધવામાં આવેલો હતો. અને છવ્વીસ જાન્યુઆરીએ જ્યારે મુખ્યમંત્રી પોતે જુનાગઢ ખાતે હાજર હતા ત્યારે આ વાતની ચર્ચા થઈ અને તેમણે કીધું કે આવી કોઈ પણ ભલામણ સીએમઓમાંથી કરવામાં આવી નથી અને એ પછી આ ગુનો નોંધવામાં આવ્યો છે. આ સમગ્ર મામલામાં જે જુનાગઢના એસપી જે છે હર્ષદ મહેતા, તેમની સંડોવણી હોવાના દિશા નિર્દેશો મળી રહ્યા છે. શંકાની સોય તેમના તરફ ચિંધાઈ રહી છે, કારણ કે આટલો મોટો કાંડ છે જ્યાં એસઓજી પીઆઈ, જે રેગ્યુલર એસઓજી જુનાગઢના એસઓજી પીઆઈ તરીકે એમ ગોહિલ છે, એમને સાયબર ક્રાઇમ સેલનો ચાર્જ આપવામાં આવ્યો છે. એ ઉપરાંત હથિયારધારી એએસઆઈ દીપક જાની કે જે એસઓજીમાં છે અને એ જ આખી આ રમત રચતા હતા. આ ઉપરાંત જે સીપીઆઈ માણાવદર કે જેને આની સાથે કોઈ લેવા દેવા નથી, જે ઇનપુટ આપે છે, એકચ્યુઅલી જે ઇનપુટ આપવાના હોય તો આ ઇનપુટ મળ્યા હોવાની જાણકારી સાયબર ક્રાઇમ સેલના પીઆઈ જે ઇન્ચાર્જ પીઆઈ છે એમને એસપીને કરવાની હોય છે. એ થઈ છે કે કેમ એ તો ખુદ હર્ષદ મહેતા જ કહી શકશે. અને આ સમગ્ર મામલામાં હાલના તબક્કે હર્ષદ મહેતા પર પૂરેપૂરી શંકાની સોય ચિંધાઈ રહી છે અને હર્ષદ મહેતા સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. પોલીસ બેડામાં જે ચર્ચા ચાલી રહી છે એ મુજબ કરોડો રૂપિયાનો તોડકાંડ કોઈ અધિકારીના આશીર્વાદ વિના કરવો શક્ય નથી અને એમાં પણ જે ફરિયાદ વિલંબથી જે થઈ છે, સીએમના આદેશ બાદ ફરિયાદ નોંધવાની ફરજ પડી છે, એ પણ ઘણું બધું કહી જાય છે. ધ્રુવિસા.
જી બંકિમ, આભાર આપનો. તો ગુજરાત પોલીસના ઇતિહાસનો સૌથી મોટો તોડકાંડનો મામલો સામે આવ્યો છે કે જ્યાં એસપીની ભૂમિકા પર પણ સવાલો સવાલો ઉઠ્યા છે, તેને લઈને પણ ચર્ચાઓ થઈ. આખો આ સમગ્ર મામલો શું છે તેની વિગતો પણ અમે આપને જણાવી રહ્યા છીએ. ક્યારથી આ તોડકાંડ થતો હતો, કોના કોની સંડોવણી છે. કેરળમાં રહેતા કાર્તિક ભંડારી નામના શખ્સના બેંકના એકાઉન્ટ ફ્રીઝ થયા હતા. કેરળ સુધી આ તપાસ પહોંચી છે. જો કે કેરળના એક વ્યક્તિ દ્વારા આ આખું જે તોડકાંડ છે તે સામે આવ્યો. કાર્તિક ભંડારીએ એકાઉન્ટ સ્થગિત કરવા માટે જુનાગઢ સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક પણ કર્યો હતો. ત્યારબાદ સાયબર ક્રાઇમ સેલના પીઆઈએ એકાઉન્ટ ફ્રીઝ કરવા માટે સૂચના આપી હોવાનું પણ જાણવા મળ્યું. સાયબર સેલ પણ તેની સાથે સતત જોડાયેલું હતું. અપડેટ પણ સામે આવી રહી છે. હજુ પણ આ કેસમાં ખુલાસા થઈ રહે થઈ શકે છે. એસપીની ભૂમિકા સામે પણ સવાલો ઉઠે છે. પીઆઈએ એમ ગોહિલે એકાઉન્ટ ફ્રીઝ કરવા સૂચના આપી હતી. તો કેરળથી આખો મામલો સામે આવ્યો છે. છેલ્લા ઘણા સમયથી આ તોડ થતો હતો. એકાઉન્ટ ખોલવા કાર્તિક ભંડારીએ જુનાગઢ સાયબર ક્રાઇમ સેલને કોલ પણ કર્યો હતો. જો કે અનેક એકાઉન્ટ ફ્રીઝ થયા છે. ત્રણસો પાંત્રીસ સમથિંગ આસપાસ એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા હતા. તોડ થતો હતો. વારંવાર સંપર્ક કરનારા કાર્તિક ભંડારીને પોલીસે ડરાવ્યો પણ હતો તેવી વિગતો પણ સામે આવી છે.
તો આખો તોડકાંડ કેવી રીતે થતો હતો? ભોગ બનનાર કાર્તિક ભંડેરે કેરળથી જૂનાગઢ દોડી આવ્યા હતા. છેક કેરળ સુધી આ તોડકાંડ છે તે જોડાયેલો હતો અને ત્યાંથી જ આ વિગતો સામે આવી છે. સાયબર ક્રાઇમ સેલના અધિકારીઓએ કાર્તિક ભંડેરીના અનેક નિવેદનો પણ લીધા છે અને એ જ નિવેદનોના આધારે આ તોડકાંડનો ખુલાસો થયો છે. સતત જુનાગઢ સાયબર સેલ પણ એક્ટિવ છે. દસ્તાવેજના નામે અધિકારીઓએ કાર્તિક ભંડેરીને હેરાન પણ કર્યા હતા તેવી વિગતો પણ અહીં સામે આવી છે. તો અત્યાર સુધીના ઇતિહાસમાં સૌથી મોટો તોડકાંડનો મામલો છે, જ્યાં ભોગ બનનારે એએસઆઈ દીપક જાનીને સમગ્ર ઘટના પણ વર્ણવી હતી. સાયબર સેલને પણ આ ઘટનાને લઈ જાણ કરી હતી. અનેક એકાઉન્ટ ફ્રીઝ થયા છે આ ઘટનામાં. જો કે કાર્તિક ભંડારીએ બે થી ત્રણ લાખ રૂપિયા આપવાની વાત પણ કરી હતી તેવી વિગતો પણ સામે આવી છે. કેરળ સુધી આ કેસનું કનેક્શન સામે આવ્યું છે. કાર્તિક ભંડેરી કે જેના નિવેદનો બાદ એક બાદ એક પત્તાઓ ખુલી રહ્યા છે. પીઆઈ એ એમ ગોહિલ અને એએસઆઈ દીપક જાનીએ પચીસ લાખની માંગણી કરી હતી તેવી વિગતો પણ પ્રાપ્ત થઈ છે. તો અહીં એસપીની ભૂમિકા એટલે કે તેની ભૂમિકા પર પણ સવાલો થાય છે. મિત્રની મદદથી જુનાગઢ ડીઆઈજી નિલેશ ઝાજડિયાનો તેઓએ સંપર્ક કર્યો હતો અને આખો તોડકાંડ ચાલતો હતો. ડીઆઈજી નિલેશ ઝાજડિયાનો સંપર્ક કરતા આ સમગ્ર કાંડ સામે આવ્યો હતો. તો કેરળના એક વ્યક્તિથી લઈ અહીંયા સુધીનો આખો આ તોડકાંડનો મામલો હતો, તોડ થતો હતો. આખરે આ ખેલ કોણે ખેલ્યો છે તેની વિગતો પણ અમે આપને જણાવી રહ્યા છીએ. પીઆઈ તરલ ભટ્ટ કે જે મુખ્ય સૂત્રધાર હતા, જેના દ્વારા આ આખો તોડકાંડ થતો હતો. ન માત્ર આ એક પીઆઈ પરંતુ તેની સામે એસપીની ભૂમિકા પર પણ સવાલો. જુનાગઢ સાયબર ક્રાઇમ સેલના પીઆઈ એ એમ ગોહિલનું નામ પણ સામે છે. તેમના દ્વારા આ ખેલ ખેલવામાં આવ્યો હતો, આખો તોડકાંડ થતો હતો. છેલ્લા ઘણા સમયથી આ તોડકાંડ થતો હતો. તો એએસઆઈ દીપક જાનીનું નામ પણ અહીં સામે આવ્યું છે. મુખ્યમંત્રીના આદેશો બાદ ફરિયાદ નોંધવામાં આવી હતી, જેને લઈને પણ ચર્ચાઓ થઈ છે કે એની પહેલા શા માટે ફરિયાદ આ લોકો સામે નોંધવામાં ન આવી. ખેલ શું હતો? પીઆઈ તરલ ભટ્ટે ત્રણસો પાંત્રીસ થી વધુ બેંક એકાઉન્ટની માહિતી આપી હતી અને આ ત્રણસો પાંત્રીસ થી વધુ બેંક એકાઉન્ટ ફ્રીઝ પણ થયા હતા. એમ ગોહિલે સીઆરપીસી એકાણું અને સીઆરપીસી એકસો બે હેઠળ નોટિસ કાઢી હતી અને આખો આ ખેલ ચાલતો હતો, આખો આ કારસ્તાન રચવામાં આવ્યું હતું. નોટિસ કાઢી બેંક એકાઉન્ટ સ્થગિત પણ કરવામાં આવ્યા હતા અને ત્રણસો પાંત્રીસ જેટલા બેંક એકાઉન્ટને ફ્રીઝ કરવામાં આવ્યા હતા. આખું કનેક્શન કેરળ સાથે જોડાયેલું છે. કેરળના એક વ્યક્તિ સાથે એકાઉન્ટ કાર્યરત કરવા ધારક પાસેથી વીસ વીસ લાખ પણ પડાવવામાં આવ્યા હતા. એટલે કે હજુ પણ અનેક નામો ખુલવાની શક્યતાઓ આ તોડકાંડમાં જોવાઈ રહી છે. તમામ હકીકત એક અરજદારની રજૂઆતમાં જ સામે આવી છે. અરજદાર અરજદાર દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. જુનાગઢ સાયબર સેલનો સંપર્ક કરવામાં આવ્યો હતો. પર્દાફાશ થયો છે. જુનાગઢ રેન્જ ડીઆઈજીએ ત્રણેય પોલીસ કર્મી વિરુદ્ધ ફરિયાદ પણ નોંધી છે, પરંતુ આ ફરિયાદ પણ મુખ્યમંત્રીના આદેશ બાદ નોંધવામાં આવી છે, જેના કારણે શંકા છે વધારે છે. નિલેશ જાજડિયાએ જુનાગઢ બી ડિવિઝનમાં ફરિયાદ પણ નોંધાવી છે. તો આખો આ ખેલ ચાલતો હતો. તોડકાંડ ગુજરાત પોલીસના ઇતિહાસનો સૌથી મોટો તોડકાંડ છે. જો કે ક્યાંથી આ આખું કનેક્શન છે તે મેપના માધ્યમથી પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. કેરળના કાસરગોડ કાર્તિક ભંડારી જે ફરિયાદીનું રહેઠાણ છે ત્યાંથી લઈ અને આ જૂનાગઢના માણાવદર સુધીનો આખો આ તોડકાંડનો મામલો છે. અપરાધનું એ સ્થળ જૂનાગઢ કે જ્યાં દીપક જાની, તરલ ભટ્ટ અને એમ ગોહિલ આ ત્રણ જોડાયેલા હતા આ તોડકાંડ સાથે. તો આખું આ કારસ્તાન ચાલતું હતું અને હવે